કહેવાતા સુરક્ષિત ગુજરાતમાં હવે આવારાગર્દી, ચોરી, લૂંટફાટ અને ખાસ હત્યાએ હવે બધું સામાન્ય થઈ ગયું છે. રોજબરોજ હત્યાના ગુનાઓ ઘટવાની જગ્યા પર વધતા જાય છે. અમુક કિસ્સા પ્રકાશમાં આવે છે, અમુક નથી આવતા. પણ રાજકોટમાં હત્યાનો એક એવો કિસ્સો સામે આવ્યો છે કે એમના પડઘા છે કે Ahmedabad સુધી પડ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. રાજકોટમાં કેન્સર હોસ્પિટલમાં ફરજ બજાવતા મહિલા નર્સની છરીના ઘા ઝીકીને ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી. રાજકોટની ઋષિકેશ સોસાયટીમાં રહેતા બાવન વર્ષીય મહિલા નર્સની તેના જ પાડોશમાં રહેતા કાનજી વાંઝા નામના શખ્સે છરીના ઘા ઝીકીને હત્યા કરી હોવાનું સામે આવ્યું. પોલીસે આરોપીની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરી છે. મૃતક મહિલા મૂળ Ahmedabadના વતની છે અને હાલ રાજકોટની કેન્સર હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતા હતા. સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી છે કે મૃતકના ઘરે આ શખ્સ કાનજી વાંઝા છે તે રાત્રે ગયો હતો અને બાદમાં તેણે મહિલા સાથે બળજબરી કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ મહિલાએ સ્વબચાવ કરવા છતાં આરોપીએ તેને છરીના ઘા ઝીકી દીધા. આ બનાવ અંગે મહિલાના પરિવારજનની ફરિયાદ પરથી યુનિવર્સિટી પોલીસે આરોપી સામે ગુનો નોંધીને તજવીજ હાથ ધરી છે. આ બનાવના પગલે યુનિવર્સિટી પોલીસ મથકના પીઆઈ સહિતનો જે પોલીસ કાફલો છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને પૂછપરછ શરૂ તો કરી દીધી છે.
ઓકે ભાઈ, હાલો ભાઈ, રોલ.
સાહેબ, એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. મરણ જનાર હતા, શું કરતા હતા, શું કામ કરતા?
મરણ જનાર બેન હેડ નર્સ તરીકે Rajkot cancer cancer research and cancer ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા હતા અને તેઓ છેલ્લા ચાર મહિનાથી rajkot બદલી થઈને આવેલ. તે અગાઉ તેઓ Ahmedabad ખાતે નોકરી કરતા હતા અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઋષિકેશ વિસ્તારમાં રહેતા હતા, ભાડેથી રહેતા હતા.
સાહેબ, હત્યાનો કઈ ઈરાદો સામે આવ્યો છે? આરોપી કયા કારણોસર હત્યા કરી?
અત્યારની હાલમાં તપાસ ચાલુ છે. અત્યારનું કોઈ હજી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, કારણ કે બનાવ મોડી રાતનો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે. બેનનો પીએમ કરી અને તેમજ આગળની હાલની કાર્યવાહી ચાલુ છે.
ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
શું કઈ કામકાજ શું કરતો હતો આરોપી? કઈ
આરોપી છૂટક મજૂરી કરતો, કડીએ કામ કરતો વગેરે કામ કરતો.
ક્યારે આ બનાવ બન્યો ને કઈ રીતે હત્યા?
ગઈકાલે રાત્રે તેર તારીખના રાત્રે બાર વાગ્યા પછી બનાવ બનેલો છે અને છરીથી હુમલો થયા બાદ મરણ જનાર બેન મરી ગયેલ છે.
દુષ્કર્મનો પણ આરોપ લગાવ્યો છે. દુષ્કર્મ
ના ના હાલમાં એ હજી તપાસ ચાલુ છે અને આરોપીને તેમજ જે આજુબાજુના નિવેદનો મેળવીને તપાસ કરીને એના પછી ચોક્કસ મરણ જનારનો કેમ મરણ ગયો કે કેમ માર્યા તે બાબતે ચોક્કસ કારણ કારણ તપાસમાં આવશે.
પ્રાથમિક કારણ કઈ છે બહાર આવ્યું છે? કારણ કે પાછળ જ આરોપી રહેતો હતો ને એક જ દિવાલ હતી.
હા, એ વાતચીત એમને મૌખિક વાતચીત થતી એમની, પણ એવું કોઈ બાબતે હજી કોઈ સ્પષ્ટ કારણ નથી મળ્યું કે કેમ આ બનાવ બન્યો.
પ્રાથમિક સાહેબ, પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કઈ સામે આવ્યું નથી?
ના, હજી સુધી કોઈ એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન કોઈ એવું ચોક્કસ કારણ જાણવા મળેલ નથી. હાલમાં તપાસ ચાલુ જ છે.
પોલીસ ઘટના સ્થળે પહોંચી, કયા કયા પુરાવાઓ એવા?
ત્યાં ઘટના સ્થળેથી એકસો આઠ, પહેલાં એકસો આઠને બોલાવી, ત્યાં આજુબાજુના જે રહેવાસી છે એમને, પછી પોલીસને ડાયલ હંડ્રેડ કરેલ, પીસીઆર ગયેલી, તેમજ પોલીસના પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી, જેથી કરી બનાવના સમયે રાત્રે આ બનાવ બનેલો. પછી આજરોજ સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવી ત્યાં બનાવવાળી જગ્યાનું પંચનામું કરેલ અને જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી લોહીના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે.
આરોપી કોણ છે અને એની શું અત્યારે?
આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંઝા છે અને મૂળ રહેવાસી કોડીનાર તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂર કરી મજૂરી કરતો હતો. એટલે હાલમાં એની હજી પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવશે.
એ ભાડે રહેતો હતો સાહેબ કે પોતાનું?
એ પણ ભાડે રહેતો હતો.
એ ભાડે રહેતો.
મૃતક મહિલા નર્સ ચાર મહિના પહેલા જ અમદાવાદથી ટ્રાન્સફર થઈને rajkot આવ્યા હતા. આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. રાજકોટમાં થયેલ નર્સની હત્યાને લઈ Ahmedabad ના જીસીઆરઆઈ કેન્સર હોસ્પિટલમાં આજે નર્સિંગ સ્ટાફે મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો હતો.
એટલે આખી હોસ્પિટલમાં ગાડા કરી નાખ્યા, વીઆઈપી વીઆઈપી ના બધું કરી નાખ્યા.
આ વિરોધનું મુખ્ય કારણ રાજકોટમાં મહિલા નર્સની હત્યા અને તેના ટ્રાન્સફર અંગેનું છે. સ્ટાફ છે તેમનું એવું પણ માનવું છે કે મૃતક નર્સે પહેલા પણ ટ્રાન્સફર સામે રજૂઆત કરી હતી, પણ હોસ્પિટલ તંત્રએ તેમની બધી જ મનમાનીઓ ચલાવી રાખી હતી. કારણ કે હોસ્પિટલનું એવું કહેવું હતું કે ના, અમે જે નિર્ણય કરીએ તે સાચો છે, તમે સામેવાળા ગમે તે કહેશો તમારું માનવામાં નહીં આવે.
સ્ટાફે હોસ્પિટલ તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા છે કે કર્મચારીઓની વાતની અવગણના કરવામાં આવે છે અને મનમાનીની નીતિ અપનાવવામાં આવે છે. હોસ્પિટલના ડાયરેક્ટર આ તમામ આરોપોને નકારી કાઢ્યા છે અને કહ્યું છે કે ટ્રાન્સફર ગવર્નિંગ બોર્ડના નિયમ મુજબ થતો હોય છે. હાલ ડાયરેક્ટર અને પોલીસ અધિકારીઓ વચ્ચે બેઠક પણ યોજાઈ છે અને તંત્ર દ્વારા નર્સિંગ સ્ટાફને સમજાવવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. પણ ખેર, હવે એ જોવાનું છે કે આ સુરક્ષિત ગુજરાતમાં ક્યારે આ બધું અટકે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.